નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. નવા શિક્ષણ મંત્રી આવ્યા બાદ અમદાવાદ શહેર DEO કચેરીનું બે ભાગમાં વિભાજન કરવા માટે ફરી એક વખત સ્કૂલ સંચાલકો દ્વારા તીવ્ર માંગ કરવામાં આવી છે. અમદાવાદ શહેર DEO કચેરીનું પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગમાં વિભાજન કરવામાં આવે તેવી શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. હયાત કચેરી ઉપર ભારણ વધુ હોવાથી વિભાજન કરવા માટે સ્કૂલ સંચાલકોએ નવા શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાને સૂચનો પણ મોકલી આપ્યા છે. જેમાં પૂર્વ વિસ્તાર માટે બાપુનગર કે ખોખરામાં જિલ્લા શિક્ષણાધિકારી કચેરી શરૂ કરવા માટે માંગ કરવામાં આવી છે. તેમજ તમામ કોર્પોરેશન વિસ્તારો માટે અલગ અલગ જિલ્લા શિક્ષણાધિકારી મૂકવા માટે પણ માંગ કરવામાં આવી છે. અમદાવાદ DEO કચેરીને અત્યારે બે ભાગમાં વહેંચવામાં આવ્યું છે. અમદાવાદ શહેર DEO અને ગ્રામ્ય DEO એમ બે ભાગમાં કચેરીની કામગીરી ચાલી રહી છે. જેમાં કોર્પોરેશનની માધ્યમિક સ્કૂલો અમદાવાદ શહેર DEO હસ્તક અને ગ્રામ્ય વિસ્તારની માધ્યમિક સ્કૂલો અમદાવાદ ગ્રામ્ય DEO હસ્તક કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ મંડળના કર્યા ક્ષેત્રમાં દર વર્ષે આસપાસના ગામ ઉમેરાતા જાય છે. જેથી અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં અગાઉ જેટલી સ્કૂલો હતી તેમાં અત્યારના સમયમાં ત્રણ ગણો વધારો થતાં કચેરીમાં કામગીરીનું ભારણ પણ વધી ગયું છે. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના ભારણને લઈને પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગમાં વિભાજન કરવા માટે સ્કૂલ સંચાલકોએ શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે. જેમાં કોટ વિસ્તારની વટવા, મણિનગર, લાંભા, ઈસનપુર, વસ્ત્રાલ, શાહીબાગ, નિકોલ, નરોડા, સરદારનગર, સીટીએમ સહિતના વિસ્તારોમાં આવેલી શાળાઓને અમદાવાદ પૂર્વ DEO કચેરીમાં લેવા માટેની માંગ કરાઈ છે. તેમજ સરખેજ, જુહાપુરા, પાલડી, વાડજ, રાણીપ, સાબરમતી, નારણપુરા, નવરંગપુરા, ઘાટલોડિયા, શીલજ, બોપલ અને ઘુમા સહિત સાબરમતી નદીના પશ્ચિમ તરફની તમામ શાળાઓને અમદાવાદ પશ્ચિમ કચેરીમાં સમાવેશ કરવા માટે માંગ કરાઈ છે. વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગર અને જૂનાગઢ જિલ્લામાં કોર્પોરેશન વિસ્તાર માટે અલગ અલગ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીઓ શરૂ કરવાની જોગવાઈ કરીને નાણાકીય અને વહીવટી મંજૂરી આપવામાં આવી હતી. પરંતુ મંત્રીમંડળનું વિસ્તરણ થતાં તે તમામ કામગીરી પણ અટકી ગઈ છે. જેથી તમામ કોર્પોરેશન વિસ્તારોમાં પણ નવા શિક્ષણાધિકારી મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.